નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકો ત્રણ મહિનામાં ત્રણ ઋતુનો અનુભવ થશે. દિવાળી નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર. ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત, હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવગ નહીં ચાલે. ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને થયું છે નુકસાન. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે પચાસ ટકાની સબસિડી. જાણો કયા રાજ્યમાં ખેડૂતોની લોનમાફ થશે અને ખેડૂતોને મળશે સુડતાલીસ હજાર રૂપિયાની આર્થિક સહાય. સરકારની મોટી બેઠક, ગુજરાતમાં મળશે ત્રણસો યુનિટ મફત વીજળી. મહિલાઓના ખાતામાં જમા થશે દસ હજાર રૂપિયા. ફરી એકવાર થશે ખેડૂત આંદોલન. ફાસ્ટેગ વિનાના વાહન ચાલકોને મળી છે મોટી રાહત. આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર. દિવાળીને લઈને બીજા સરકારી ગુડ ન્યૂઝ. સરકાર બાદ હવે આરબીઆઈનો વારો, હોમ લોન થશે સસ્તી. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે આવ્યા છે સારા સમાચાર. ખેડૂતોને બેટરી પંપ ખરીદવા માટે મળશે દસ હજાર રૂપિયા. દિવાળી પહેલા સોના ચાંદીના ભાવમાં થશે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થાય તેવી શક્યતા છે. આગામી દિવસોમાં વધુ વરસાદના એધાન નથી. આગામી ચોવીસ કલાક બાદ અડધા ગુજરાતમાં વાતાવરણ સૂકું થશે. અગિયાર ઓક્ટોબરના રોજ રાજ્યમાં હળવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત બાર તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટાની શક્યતા છે. તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ હળવા વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. તો બીજી તરફ હવામાન આગાહીકારક અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. આગામી ત્રણ મહિનામાં ત્રણ ઋતુનો અનુભવ થવાની શક્યતા છે, જેના કારણે પાક પર માઠી અસર થઈ શકે છે. આજથી તેર ઓક્ટોબર સુધી વાતાવરણમાં પલટો આવી શકે છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દરિયાઈ કાંઠે ડીસી એક સિગ્નલ લગાડવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, નવેમ્બર મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં માવઠું થઈ શકે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં દિવાળીના દિવસે વાદળછાયા વાતાવરણ સાથે પવન ફૂંકાશે, તો બેસતા વર્ષના દિવસે પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે મિત્રો અઢારથી લઈને ત્રીસ ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા રાશન કાર્ડ ધારકોને મળશે મોટી ભેટ. અમદાવાદ સહિત દેશના શહેરોમાં એટીએમમાંથી નીકળશે રાશન. સસ્તા અનાજની દુકાને જવાની જરૂર નહીં પડે. એરિક રશે બુધવારે મોબાઈલ કોંગ્રેસમાં રાશન એટીએમ લોન્ચ કર્યું, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. આ એટીએમ મશીનની વિશેષતા એ છે કે બાયોમેટ્રિક્સ દ્વારા કાર્ય કરે છે અને એક જ સમયે પચીસથી ત્રીસ કિલોગ્રામ અનાજનું વિતરણ કરવામાં સક્ષમ છે. ધારો કે કોઈ વ્યક્તિનો ક્વોટા પંદર કિલો છે, તો મશીન તેમને જણાવશે કે તેઓ પંદર કિલોગ્રામ સુધી અનાજ લઈ શકે છે. જો તેમને તે સમયે ફક્ત પાંચ કિલોગ્રામ અનાજ જોતું હોય તો તેઓ બાકીનું રાશન તેમની સુવિધા મુજબ પછીથી લઈ શકે છે. તેઓ દેશના ગમે ત્યાં રાશન એટીએમમાંથી તેમના હકનું રાશન લઈ શકે છે. રાજ્ય સરકાર આવા એટીએમ સ્થાપિત કરવા માટે કંપનીઓનો સંપર્ક કરી રહી છે. મશીનમાંથી ફક્ત ત્રીસ સેકન્ડમાં અનાજ મળી જશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત, હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવગ નહીં ચાલે. ગુજરાતમાં આગામી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. હવે ગુજરાતમાં સૌપ્રથમવાર મોડાસા કચેરીમાં એ ટેકનોલોજીનો અમલ શરૂ કરાયો છે, જ્યારે ગાંધીનગર આરટીઓમાં એઆઈ ટ્રેકની કામગીરી ચાલી રહી છે. આગામી સપ્તાહમાં એઆઈ ટ્રેક સંપૂર્ણપણે કાર્યરત થઈ જશે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કઈ કઈ ભૂલ કરે છે તેમનું અવલોકન એઆઈ ટેકનોલોજી દ્વારા કરવાથી હવે આસાનીથી પાસ થવું અઘરું બનશે. આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર અઢાર કેમેરા લગાડવામાં આવશે. મિત્રો, ત્યાં વિશેના સમાચાર વિશે વાત કરીએ તો રાધનપુરમાં ખરીફ પાકને વ્યાપક નુકસાન. રાધનપુર પંથકમાં બેતાલીસ હજાર હેક્ટરમાં તુવેર, અડદ, ગુવાર, કપાસ, એરડા, બાજરી, કઠોળ અને ઘાસચારાનું વાવેતર થયું છે, પરંતુ આઠ તારીખ, નવ તારીખ અને દસ સપ્ટેમ્બરના રોજ વરસેલા ભારે વરસાદના કારણે ખેતરો સરોવરની જેમ ભરાઈ ગયા હતા, જે કારણે ઘણા પાકોમાં વ્યાપક નુકસાન થયું છે. રાધનપુર તાલુકામાં એકસો ને બ્યાસી મીમી વરસાદ નોંધાયો હતો, જેના કારણે ખરીફ પાકો સંપૂર્ણપણે બરબાદ થઈ ગયા છે. ખેડૂતો સરકાર પાસે પાક નુકસાન માટે વળતરની માંગ કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખ થઈ ગઈ છે જાહેર. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દિવાળી વેકેશનની તારીખ થઈ ગઈ છે જાહેર. રાજ્યની શાળાઓમાં એકવીસ દિવસનું દિવાળી વેકેશન જાહેર થયું છે. માધ્યમિક શાળામાં સોળ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધી દિવાળી વેકેશન રહેશે. પ્રાથમિક શાળામાં સત્તરમી ઓક્ટોબરથી લઈને છ નવેમ્બર સુધી વેકેશન જાહેર થયું છે. ગુજરાત રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં લાખો વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે આ વર્ષના દિવાળી વેકેશનની તારીખો સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવી છે.
હંમેશની જેમ આ વર્ષે પણ વેકેશનનો સમયગાળો એકવીસ દિવસનો જ રહેશે, પરંતુ એક મહત્વપૂર્ણ ફેરફાર જોવા મળ્યો છે. આ વખતે માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના વેકેશન શરૂ થવા અને પૂરા થવાની તારીખોમાં એક દિવસનો તફાવત રાખવામાં આવ્યો છે, જે વર્ષો જૂની પરંપરાગતોને તોડી નાખે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી ઉપર ખેડૂતોને મળશે શું બોનસ? કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને રાજ્યના વર્ગ ચાર કર્મચારીઓ માટે સાત હજાર રૂપિયા સુધીની મર્યાદામાં બોનસ આપવાની જાહેરાત કરી છે. તો આશરે સોળ હજાર નવસો ને એકવીસ કર્મચારીઓને છે એ મિત્રો આ લાભ મળશે. તો ગુજરાતના ખેડૂતોને શું લાભ મળશે કે નહીં? યોગ્ય ખેડૂતોને પાકના ભાવ મળશે? બોનસની સરકારી જાહેરાત શું આ વર્ષે ખેડૂતોને પણ હવે રાહત મળશે? જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ તો કે જ્યારે આખા ગુજરાત રાજ્યમાં અડધી સરકાર તો ખેડૂતોથી ચાલે છે, તો શું ખેડૂતને બોનસ મળવું જોઈએ? તમારો અભિપ્રાય જલ્દી કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. શું ખેડૂતોને પણ સાત હજાર રૂપિયા સુધીનું બોનસ મળવું જોઈએ કે ના મળવું જોઈએ? ખાસ નીચે જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફરી એકવાર થશે ખેડૂત આંદોલન. ગુજરાત સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે બસો મણ મગફળીની ખરીદી તાત્કાલિક શરૂ નહીં કરાય તો ખેડૂતો ફરી એક વખત આંદોલન કરશે. ચેતવણી આપવામાં આવી છે ભારતીય કિસાન સંઘ દ્વારા. આજે કલેક્ટર દ્વારા કલેક્ટરને પણ મિત્રો ખાસ કરીને રજૂઆત કરવામાં આવી છે. આ અંગે ભારતીય કિસાન સંઘ રાજકોટ જિલ્લાના પ્રમુખ સુરેશભાઈ એ પણ જણાવ્યું હતું કે સરકારના મનગઢત નિર્ણયોથી ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. જો સરકાર કપાસની આયાત બંધ ન કરે તેમજ મગફળીની પ્રથમ રાઉન્ડમાં બસો મણ અને બીજા રાઉન્ડમાં બસો મણની ખરીદીની વ્યવસ્થા તત્કાલીન શરૂ ન કરે તો ખેડૂતો છે એ મિત્રો ફરી એક વખત આંદોલન કરશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની મોટી બેઠક ભેટો જાહેર. કેબિનેટ બેઠકમાં ખેડૂતોને અસર કરતા બે મહત્વપૂર્ણ મુદ્દાઓ વિશે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિથી થયેલા નુકસાનીના સર્વેની પ્રગતિ અંગે સમીક્ષા કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે રાજ્ય કેબિનેટની બેઠકમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાશે. આ બેઠકમાં રાજ્યના વિકાસ કાર્યોમાં પ્રગતિની વિગતવાર સમીક્ષા કરવામાં આવશે અને પૂરગ્રસ્ત વિસ્તારોની સહાયની પણ જાહેરાત છે કરવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અને સુડતાલીસ હજાર રૂપિયાની સહાય. મરાઠવાડા અને આસપાસના વિસ્તારોમાં આ વર્ષે ભારે વરસાદના પગલે ભયંકર તારાજી સર્જાઈ હતી. મોટાભાગે ખેતી અડસઠ લાખ હેક્ટરમાં ખેતી સાવ ધોવાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની. રાજ્ય સરકારે ખેડૂતોની વહારે આવીને ટોટલ એકત્રીસ હજાર કરોડ રૂપિયાની રાહત પેકેજ જાહેર કર્યું. વરસાદને કારણે જીવ ગુમાવનાર, ઘર ગુમાવનાર કે પાકને થયેલા નુકસાન બદલ ખેડૂતોને આશરે સુડતાલીસ હજાર રૂપિયા વળતર મળશે. મુખ્યપ્રધાન દેવેન્દ્ર એ જાહેરાત કરી હતી કે ઓગણત્રીસ જિલ્લામાં ખાસ મિત્રો અસરગ્રસ્ત ખેડૂતોને આવરી લેવામાં આવશે. ભારે વરસાદથી થયેલું નુકસાન ખેડૂતોને સુડતાલીસ હજાર રૂપિયા રોકડ મળશે. આ સાથે મિત્રો આપ સૌને જણાવી દઈએ તો કે પાક નુકસાન થવા બદલ ત્રણ લાખ રૂપિયા સુધીનું વળતર પણ ખેડૂતોને મળશે.
મુખ્યપ્રધાને રાહત ફંડ જાહેર કરતા કહ્યું કે ખેડૂતોની દિવાળી અધૂરી ન રહી જાય એ માટે મોટા ભાગનું વળતર દિવાળી પહેલાં ખેડૂતોને ચૂકવવામાં આવશે. લોન માફી વિશે ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. ત્યારે મિત્રો, શું ગુજરાતના ખેડૂતોને પણ પાક નુકસાનની સહાય મળવી જોઈએ? શું ગુજરાતના ખેડૂતોની પણ લોનમાફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે પચાસ ટકાની સબસિડી. ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટા પડકાર રહ્યો છે, કારણ કે ખેતીમાં ટ્રેક્ટરને વધુ મોંઘું સાધન ગણવામાં આવે છે. ટ્રેક્ટર વિના ખેડા, વીજ વાવવા, પાક કાપવા અત્યંત મુશ્કેલ બની જાય છે. ગ્રામીણ ખેડૂતોને ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગે છે, જેનો ખર્ચ લાખો રૂપિયા થઈ શકે છે. આ મુદ્દાને ઉકેલવા માટે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે એક ખાસ યોજનાની જાહેરાત કરી છે. આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડે છે. ખેડૂતો હવે આ નવા ટ્રેક્ટર પર વીસથી લઈને પચાસ ટકા સુધીની સબસિડી મેળવી શકે છે. આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકે છે અને આધુનિક કૃષિ પદ્ધતિઓ અપનાવીને ઉત્પાદનમાં પણ વધારો કરી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કયા ખેડૂતોના ખાતામાં જમા નહીં થાય રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. તો કે કેન્દ્ર સરકાર દ્વારા નાના અને શ્રીમંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં વીસ હપ્તા છે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે તહેવારોની સિઝન છે અને દિવાળી પહેલાં શું ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો જમા થશે? તો આપ સૌને જણાવી દઈએ તો ખેડૂતોના ખાતામાં કયા ખેડૂતો છે કે એમને પૈસા નહીં મળે, કારણ કે તેમના દસ્તાવેજો યોજનાની શરતો હજુ પણ પૂરી થઈ નથી. મુખ્યત્વે જે ખેડૂતોએ ઈ કેવાયસી, જમીન ચકાસણીની પ્રક્રિયા પૂરી પૂરી કરી નથી તેમને તેમના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ નહીં મળે. લાભ ચાલુ રાખવા માટે તમામ ખેડૂતોએ Pm kisan યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઈ કેવાયસી અને જમીન ચકાસણીની તાત્કાલિક ધોરણે આ કાર્ય પૂર્ણ કરવા પડશે. અને મિત્રો, આપ સૌને જણાવી દઈએ તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો આવશે? સરકાર દ્વારા હજુ સુધી મિત્રો કોઈ સત્તાવાર પરિપત્ર બહાર પાડવામાં નથી આવ્યો, પરંતુ એ એવા અહેવાલો મળી રહ્યા છે કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં છે એ રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે ટ્રાન્સફર થઈ શકે છે. ચાલો મિત્રો જાણીએ કયા કયા ખેડૂતોને વીસમો હપ્તો નથી મળ્યો. જે ખેડૂતોને વીસમો હપ્તો નથી મળ્યો એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો, કારણ કે દિવાળીની ભેટ અંતર્ગત જે ખેડૂતોને વીસમો હપ્તો નથી મળ્યો એવા ખેડૂતોને એકસાથે બે હપ્તા એટલે કે વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો એટલે કે ટોટલ ચાર હજાર રૂપિયાનો હપ્તો છે મળવા પાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાતમાં મગફળીના વધુ વાવેતરને લઈને સરકારી પગલાં, ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવા કેન્દ્રને રજૂઆત. મગફળીની ખરીદીમાં વધારા માટે ગુજરાત સરકારની રજૂઆત. નવ લાખથી પણ વધુ ખેડૂતોની નોંધણી કર્યા પછી કેન્દ્રને અપીલ કે રાઘવજી પટેલ અને ભૂપેન્દ્ર પટેલની કેન્દ્ર સરકારને રજૂઆત કરવામાં આવી છે કે મગફળીના ટેકાના ભાવ વધુ પંદર લાખ ટનની માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં મગફળી વાવેતર વધ્યું, ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવા દિલ્હીમાં રૂબરૂ અપીલ કરવામાં આવી છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે સરકાર બાદ હવે આરબીઆઈનો વારો, સુધરી જશે સામાન્ય લોકોની દિવાળી. આપ સૌને મિત્રો જણાવી દઈએ તો મોદી સરકારે જીએસટી ટુ પોઈન્ટ ઝીરો લાવીને લોકોને મોંઘવારીમાંથી રાહત આપવાનો પ્રયત્ન કર્યો. જોકે ભારતીય રિઝર્વ બેંક ઘરે ખરીદનારાઓ માટે નોંધપાત્ર રાહત આપી શકે. આરબીઆઈ રેપો રેટમાં ફેરફાર કરીને બેંક વ્યાજદરોમાં ઘટાડો થઈ શકે. રેપો રેટમાં ઘટાડાથી બેંક લોન સસ્તી થશે. ઘર, કાર ખરીદનારાઓ માટે ઈએમઆઈમાં ઘટાડો થશે. નોંધપાત્ર રાહત પણ મળી શકે એવી આરબીઆઈ સૌથી મોટી જાહેરાત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફાસ્ટેગ વિનાના વાહન ચાલકોને મળી છે મોટી રાહત. જી આ દર્શક મિત્રો, કેન્દ્રીય સડક પરિવહન મંત્રાલયે રાષ્ટ્રીય ધોરીમાર્ગ શુલ્ક નિયમો એટલે કે જે પૈસાનો જે નિયમ છે એમાં ફેરફાર કર્યો છે. બે હજાર આઠમાં ફેરફાર કરાયો હતો કે પંદર નવેમ્બર બે હજાર પચીસથી ફાસ્ટેગ વગરના વાહનો એ હાઈવે પર હવે બમણો ટોલ ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ એક શરત છે કે જો મુસાફરો યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરશે તો તેમને માત્ર એક પોઈન્ટ પચીસ ગણો ટોલ ટેક્સ લાગુ થશે. જો તમે કેશ પેમેન્ટ કરનારાઓ હશો તો હજુ તમારે ટેક્સ છે બમણો ચૂકવવો પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તક. આધાર કાર્ડ જારી કરતી એજન્સી યુઆઈડીએઆઈ આશરે છ કરોડ બાળકોને મોટી ભેટ આપી છે. હવે સાતથી લઈને પંદર વર્ષની વયના બાળકો માટે આધાર બાયોમેટ્રિક્સ અપડેટ માટેની તમામ ફી માફ કરવામાં આવી છે. આ છૂટ એક ઓક્ટોબરથી અમલમાં આવી છે. એક ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી એક વર્ષ માટે આ યોજના છે અમલમાં રહેશે. એટલે કે તેનો અર્થ એ થાય છે કે બાળકોના આધાર કાર્ડને એક વર્ષ માટે તમે ફ્રીમાં અપડેટ કરી શકો છો. આ તમને તક મળી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા કપાસના ટેકાના ભાવ જાહેર, પ્રતિ ક્વિન્ટલ મળશે આઠ હજાર રૂપિયા એમએસપી. કેન્દ્ર સરકારે ગુજરાત ગુજરાતના ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેતા કપાસના ટેકાના ભાવ જાહેર કર્યા છે. રાજ્યના ખેડૂતોને તેમના પાકમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી કપાસ માટે પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર રૂપિયા ટેકાના ભાવ નક્કી કરવામાં આવ્યો છે. ગુજરાતના કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જાહેરાત કરી હતી. તેમણે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી, જેમાં ટેકાના ભાવે કપાસની ખરીદીની વિગતો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મંત્રી રાઘવજી પટેલે ગુજરાતના ખેડૂતોના ખેતી પાક કપાસની ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી છે. આ નિર્ણય એવા ખેડૂતો માટે ખુશીના સમાચાર લઈને આવ્યા છે જેઓ પોતાના કપાસને યોગ્ય ટેકાના ભાવે વેચી શકે. કેન્દ્ર સરકારે આ પગલાંથી ખેડૂતોને બજારના ભાવ થકી વધઘટ સામે રક્ષણ મળશે અને તેમને તેમની મહેનતનો પૂરો બદલો મળી શકે છે. એટલે કે આ યોજના અંતર્ગત સીસીઆઈ દ્વારા ટૂંક સમયમાં જ રાજ્યમાં કપાસની ખરીદીની પ્રક્રિયા છે શરૂ કરવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ માટેની તૈયારીઓ છે શરૂ થઈ ગઈ છે. નાણાં વિભાગ દ્વારા તમામ શાસકીય વિભાગોને વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ માટે જરૂરી કામગીરીની સૂચનાઓ આપતા બાવન પન્નાના પત્ર મોકલવામાં આવ્યા હતા. વિભાગોને પંદર ઓક્ટોબર સુધી આવક અને ખર્ચના પ્રાથમિક અંદાજ મોકલવા રજૂઆત કરી છે. પંદર ડિસેમ્બર સુધી તમામ મહેસૂલી અને મૂડી ખર્ચના વિગતો અંગે રજૂઆત કરવામાં આવી છે. અગાઉ બજેટમાં ફાળવવામાં આવેલા પણ ઉપયોગમાં ન લેવા ખર્ચને નવા બજેટમાં સમાવેશ ન કરવા માટે પણ કડક સૂચના આપવામાં આવી છે.